અરે કંડુ રાજા.
કોણ?
અરે ચિત્તોડના મહારાજાના પ્રધાન.
શું આયા છો?
અરે યુદ્ધ કરવા.
કોની હારે?
અરે ગંડુ રાજા અરે.
આ મહારાજા, હું લેવા આવ્યો છો?
યુદ્ધ કરવા.
કેટલું દૂધ કરે?
અરે યુદ્ધ કરવા.
એટલે તો અમને ખરીદવાની ખબર પડે.
અરે ચિત્તોડના મહારાજાનો હુકમ છે.
પ્રધાનજી.
મહારાજા.
બીવતા નહીં, હું મહારાજા નથી. સાંભળો, બીવતા નહીં. એ આપણે મહારાજા એ રહ્યા ને ગંડુ રાજા, એમને મુશ્કેલ દીધી. ખોટી લાયા, ખોટી મુશ્કેલ, એટલે બીવાની જરૂર નથી. અને અરે બીજું એક મસો છે.
એ! હું લેવા આવ્યો છો?
યુદ્ધ કરવા.
હાસુ તું દૂધ કરે?
અરે યુદ્ધ કરવા, દૂધ નહીં.
હે?
અરે મહારાણા ચિત્તોડગઢના કુંભારાણાએ, અરે જો તમારે અમારે જેલને હવાલા થઈ જાઓ, નકર તમને રામુ યુદ્ધ કરવું જોઈએ છે.
પણ શું કારણે? કાંઈ કારણ? અરે આ જંગલ હતું, બાવળિયા અમે કાપ્યા, અરે ગટરું સાફ અમે કરી અને નાની મોટી મૂર્તિઓ વાળીને સાફ સુફ કર્યું અને હારા ઝાડવા ઉગાડ્યા. અત્યારે કે અમારે દૂધ કરવું છે.
એય! પણ સરપંચ અમારા હતા.
હે?
સરપંચ અમારા હતા.
અરે તમે સરા ખાધા હોય તો અમે સળિયું ખાશું.
તમે સરિયું ખાઈશું તો અમે તો તલવાર્યું મારશું.
તો અમે ભાંગલી દાંતીએ મારશું.
અરે પ્રધાનજી.
હા મહારાજા.
એમ ના માને તો એને હેન્ડલના માર મારો, ચામડી ઉધડી નાખો.
બરાબર છે.
ઓય! હું તું કરે આયો છો હું લેવા?
યુદ્ધ કરવા.
તો એ કે દૂધ કરવા.
યુદ્ધ કરવા નહીં, રણ મેદાનમાં યુદ્ધ કરવા આવ્યા છીએ.
ઊભો રે.
એય, પ્રધાનજી, આના લક્ષણ કેવા છે ખબર છે?
કેવા?
ઓલે આપણા ગામમાં ઓલો સુનો બાબર નથી, અસલ એવો.
એવો જ છે ને?
હા, એ અસલ એવો.
અરે તૈયાર થા.
ચાલ તૈયાર થા.
ચાલ.
છે પ્રધાનજી.
જા જા જા.
ઢોલ વાજા.
હાલો, તૈયાર થઈ જાઓ.
તૈયાર થઈ જા.
હું કરે છો? હું કરે?
ઊંધ કરું છું પણ માણે નથી દેખાતો.
માણા દેખાતો?
હા,
આ તાર સામે ઊભો છો.
આ મારા રાજાનો સાફો છે.
સામે ઊભો છો, નંબર આવી ગયા છે.
નંબર નહોતા આયા, જંગલી ઝાડી આડી આવી હતી. તૈયાર થા.
તૈયાર થા. એટલે આને હું આ પક્ષી ખાતો આંસકો આવી ગયો.
આ મહારાજા,
હું થયો?
મને કોક ડબલું આપો. આહા,
જઈ લીધું, કાંઈ વાંધો નહીં.
હલવાઈ ગયું.
મહારાજા, એકને તો ઝાડા કરાઈ નાખ્યા.
જા બાબા.
બરાબર છે. આ ગાંડુ રાજાને પણ હેન્ડલના માર મારો, ચામડી ઉતળી નાખો. આપણા જેલને હવાલા કરજો.
બરાબર છે મહારાજા.
ગાંડુ રાજાને.
જોજો સેનાપતિ, ગંડુ રાજા જાય નહીં છટકી.
હા, હરવી દીધા ને. એમ છે અત્યારે અમે અમારા મહારાજાને કાંઈ રોટલા.
અરે પ્રધાનજી, ગંડુ રાજા શું હજી કરે છે?
અરે મહારાજા,
ગંડુ રાજાને ક્યાં અમારા ચરણે થઈ જાય, નકર અમારી સાથે યુદ્ધ કરે.
એ બાવાળું ઝાડ પકડીને બેઠા છે.
અરે યુદ્ધ ચરણે કોણ થાય? ચરણે ન તો તમારે પણ મારને નમીને યાદ આવે.
અને તો લડવા માટે તૈયાર થા.
તો તૈયાર થા. અરે ખબર નહીં હોય, ખબર નહીં હોય કે તારી નગરીનો ગંડુ રાજા તારી સામે બાતા ભરવી એ ખરા ખરીના ખેલ છે. સૂર્ય સામે ચપટી ધૂળ નાખતા સૂર્ય ઝાંખો ન પડે એમ આજે તારી નગરીનો ગંડુ રાજા તારથી ને જરાય ઝાંખો નહીં પડે. તૈયાર થા.
ક્યાં તૈયાર થા?
એટલે ઊભો રે, ઊભો. એટલે તું કોણ છો? ઊભો થા. થોડું થોડું ઘાત શરમ જેવો સાટો શેખ, શરમ જેવો સાટો શેખ નથી.
અરે ગંડુ રાજા, તું હજી મને ઓળખતો નથી. હું ચિત્તલ નરપતિ કુંભો છું.
હે?
ચિત્તલ નરપતિ કુંભો.
કુટો કુટો ઊભો રે, ઊભો. એ મારી મૂછ છે. એ ઊભો રે.
અરે મહારાજા, આ લો મારી પાસે.
એ મહારાજા, પાછા પડતા નહીં.
શરમ શેખ નથી, શરમ શેખ નથી. મંતર સોંપ્યો ને એને વિદ્યા કહેવાય. અરે કુંઢા, કોણ કુંઢો રાજો આપણો રાજ લેવા આવ્યો છે.
હે મહારાજા, હા.
આવા દે મારી ભાઈ, ખબર પડે એને.
હું પાછા પડતા રે, હું ઊભો નહીં રહું.
અરે ક્યાં તૈયાર થા.
અરે પવન નાખજે પવન. શું છે?
મારો પંખો.
રાજ કા અમારા ચરણે ધર અને નકર યુદ્ધ કરવા તૈયાર થા.
ચરણ તો પૂંછડી નહીં મળે એટલે નહીં મળે.
તો તૈયાર થા,
તને પૂંછડી નહીં મળે.
તૈયાર થા.
અરે પૂંછડી નહીં મળે, પૂંછડી ન મળે. લા, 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 પણ એના પણ શરમ જ નહીં. એટલે તને ધડું ધડું ઘા કરતો શરમ શરમ અરે હું ભોગલા પણ અરે રે પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું.
નહીં મળે. તું એનો પ્રધાન છો તારે.
ઉભા રહો, પાછી આવે તમને.
મહારાજા, પાછા પડતા રે, હું સામે ઊભો છું.
હા, કાંઈ વાંધો નહીં. યસ.
આ મહારાજા,
હા,
આ બાસી આવે છે.
અરે પ્રધાનજી, ચાલો હેન્ડલ માર માર મેલી આપણો ચર.
અમે પાવળિયા કાપી કાપી
હા, એ હજી ઝાડા નથી થયા.
અમારા મહારાજા થઈ ગયા, પણ અમને ન થાય.
આ લાવો મારી પાસે, હવે એમ થાને હારે.
થાય તો ઊભા ન રહેવી.
હવે અમને તમારા ઉપર દયા આવે છે, વિયા જાઓ ને.
એ તમે થાકે એવું નથી લાગતું.
હા.
તું નોકરી કરસ? આવી નોકરી અમને આવી નોકરીનો કઈ લાભ જ ન મળ્યો હતા સુધી.
આવી નોકરી લેવી હોય ને, તું કોણ છો?
હા, અમારા ગંડુ રાજાનો ગઢો પડતો.
ગધા પ્રધાન.
હા,
હું તો સૈનિક છું.
સૈનિક છો. હાલ ઉપાડ. મહારાજા,
શું થયું?
આ તન ભાષ આવી.
અરે અરે, મારા ખીમલાને બાસ આવી, મારા ચડિયાને બાસ આવી, મારી ભાભીને બાસ આવી. અરે મારી મુશે કરી
બરાબર છે.
હે, એ તમે હું ખાવ છો?
અમે જાંગા.
એટલે અંદર સામનું એવું થઈ ગયું છે. ગમે એટલા માર્યું હોય તો કઈ થતું નથી.
મહારાજા, જાંગા છે આવે.
ઝીંગા કડવા આવે, કડવા.
આ તો ઝીંગા ખાઈ ખાઈને તમારા સામડા જાડા થઈ ગયા છે, એટલે કાંઈ થતું જ નથી.
અરે પ્રધાનજી, અરે ઓલા ઓલો ઓલો કોણ છે?
સૈનિક છું હું.
સૈનિક ને તારા રાજાને મોકલને ખબર પડે.
મહારાજા, શિકોતરો છે, શિકોતરો.
શિકોતરો હોય, શિકોતરા અરે હું લડવું હતું? બિચારો ભીખાય, ચીઠીનો ચાકર કહેવાય બિચારા, અરે શું મારે લડવું હતું?
સેનાપતિ, આમના ડબલ ડબલ સાપકો રાખી અને હેન્ડના માર મારો.
કાંઈ વાંધો નહીં,
આ સિંગલ નહીં હારે.
જેવી આજ્ઞા પ્રધાનજી.
એમ નહીં, બિચારો ચીઠીનો ચાકર.
હા, હવે બચારો, હમણાં બચારો મસો હોતન ઉકાઈ નાખીએ.
હા પ્રધાનજી, પ્રધાનજી, આલે એક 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 ચક્કર મારી દો. હાલો, પછી ધીમે જવા દો. પછી હું શું રાજા છે ખબર પડે.
મારા બેટા મારા માણસો બધાને ટાળી દીધા, હું એક બજ્યો છું. પણ રાજાને રાજ એમનામ તો આપવું નથી. એકદમ મારી હામાં આવે, જો ધૂર ફાટતા નો કિન્ના ગુણ તો હું સાથે
ચાલ, તૈયાર થા.
તૈયાર થાવ.
ચાલ.